જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને વહેલી વહેલી સવારમાં બે ખુશખબરી છે. આમ તો 1 લાખ ફોલોઅર્સ આપણા ફેસબુકમાં તો કાલ પરમ દિવસના થઈ ગયા છે અને ગોરી પણ આપણી વહેલી વહેલી આજ શુક્રવારના દિવસે લક્ષ્મીજી પધાર્યા છે આપણે ઘરે. તો વૈયાઈ ગઈ છે. આપણે રાત્રે ઘણું ધ્યાન રાખ્યું હતું, પણ કાંઈ એવું લાગ્યું નહીં કે વૈયાઈ જાય, પણ વહેલી સવારે 4 વાગે વૈયાઈ ગઈ. અને ગોરી આપણી સવાર સાંજ બે ટાઈમ આપણે 3 3 લીટર ને એમ કે 3-3 લીટર આપણે મિલ્ક દોતા જ તે.
હા.
હજી આપણે ઘણા 2-3 દિવસ પહેલા જ વિડીયો બનાવ્યો હતો કે આને મૂકવી કેમ, ત્યાં આપણી ગોરી વૈયાઈ ગઈ છે દોતા દોતા. તો બહુ મોટી ખુશીની વાત છે.
બોલો, વાસળી ધાવતાય આવડે.
તે જ છે, પતલી એવી છે વાસળી, પણ આમ શક્તિવાળી છે.
દિવાળી.
હા, નકર વાસરું અમુક વાર આપણે એને તેડી ઊભું કરવું પડે ત્યારે તો એ દૂધ પીવે.
હાલે એવી.
તમે પાણી ગરમ લેવા કે?
હા, પેલા નો દોડે. બાટલો મૂકી દેતા.
હા,
એની મા પાસે રહે.
એને ઈશ્વર અંદરથી એવી શક્તિ મોકલે એક વાસરું જલમતા વાસરુને, એની પાસે બીજી બુદ્ધિ ન હોય એના પાસે, પણ એક બુદ્ધિ હોય કે એની મા પાસે રહી કે
મા પાસે રહે. એની મા પાસેથી બીજે ક્યાંય નથી જતી, નકર તો કેટલી ગાવું હતી.
ચાય ન જાય. એનું કારણ શું છે કહી ગયો? વાસરું જલમતા વેત જ એની મા પાસે કઈ રીતના રહેતું હોય?
તો કે
હે,
તારે તને શું કહેવાનું?
મારું તો એ કહેવાનું છે કે એવી આપણે જે આપણે માની લો
ફરીથી બોલ તો પેલે તારી.
તો મારું તો એટલા બધા ગાયું ઘણીવાર વૈયાય એના દ્વારાથી મને તો એ અનુમાન નીકળે છે કે જે વાસરું જન્મે ને એ વાસરું અને એની મા, એની માની પાસે જે એની ચામડીની જે સુગંધ અને એની વોરા જે શ્વાસની નીકળે ને એના સુગંધથી વાસરું એને પસંદ આમ ઓળખી જાય કે આ મારી જ માં છે, આ નહીં એમ.
હા,
એની સુગંધથી એ વાસરું ઓળખી જાય.
એને ખબર પડી જાય.
હા.
એટલે આવ નનકુડી એવી વાસળી આવી.
કાંઈ નહીં, ખાલી નોર્મલ delivery થઈ ગઈ છે અને વાસળી એકદમ નરવી છે. આપણી માટે તો એ બહુ ખાસ વસ્તુ છે એમ.
કાંઈ તકલીફ જ નહીં, એકદમ શાંતિથી વિયાઈ ગઈ.
હા, ખુદને આપણને ખબર નહીં અને એકલા વૈયા ગઈ એટલે બહુ મોટી વાત કહેવાય એમ. આમ તો બધી કાંઈની નોર્મલ delivery થઈ જાય, ક્યારેય કંઈ પ્રોબ્લેમ નથી આવતી. પ્રોબ્લેમ એક લક્ષ્મીની આપણને ધ્યાન રાખવું એવું પડે કાં લક્ષ્મી ગાયની.
હા, બાકી આમ તો આપણને ખબર નથી કે આ વિયા હે એમ હજી.
હા, હાવ ખાલી થઈ ગયો ગાય.
ગા વિયાય એટલે ખાલી થઈ જાય.
હા.
ખોરાક લે એટલે પછી થઈ જતી.
હા.
હા ગોરી, હું શું?
એ વાતો કરે. તો આપણી વાસળીએ દૂધ પી લીધું છે મસ્ત, એક આખો અસર કા.
હમ.
તો આગી આગી જ આમાં. હા, અને બાંધવી હતી એમ કે.
અને મોઢા લગત દે ની.
મોટા. તો ફાઇનલી ખીરું દોઈ લીધું છે. કેમ લાગશે, બળી થાય આ દૂધની?
દૂધની બળી નહીં થાય, કારણ કે આપણે તો હાજે દોઈ હતી ગાને.
હા, અને હા.
ગા દોતા દોતા વીયાઈ ગઈ. એકે ટાઈમ પાડ્યો નથી વિસરી ગયે. બોલો, આપણી પાસે છે ને આ ગાય, પેલા એક ગાય હતી કાબરી, એને આપણે સવારે દોઈને સાંજે વીયાઈ ગઈ હતી.
ખબર. હા.
ને આ બીજી એવી ગાય છે કે ગોરી, જેને સાંજે દોઈ પણ સવારે વીયાઈ ગઈ, એટલે આનું હવે બળી ન થાય.
તમને ખબર છે એક પ્રભાતિયો હવે, ગાવડી દેજો દેતો એવી દેજે, હાસ દોવું ને કાલ વૈયાઈ જો.
હા, એવી ગાવડી છે, આજે દોઈને કાલે વિયાણી.
અને વાસળી અને વાસળીએ વૈયાઈ જો.
અને વાસળી એ વિયાણી હો.
તો રાઈટ 6:45 વાગી ગયા છે. આમ તો ઘડિયાળ થોડીક આગળ છે એટલે 6:30 ને 5 મિનિટ થઈ ગઈ છે. ત્યાં એમ લાગે છે કેટલું મોડું થઈ ગયું છે, એટલો મસ્ત સૂર્યદેવ ઉગી ગયા છે. અને હવે આજ તો બહુ કામનું બધું મોડું થયું છે, પણ આજ હવે ક્યારે નાવા ધોવાનો વારો એ નક્કી નથી, કારણ કે અત્યારે મને બધું કામ બાકી છે એટલે લેવાનું છે. અને આજ ગોરીનું પણ કામ કરવું પડશે, ગરમ પાણી કરીને પાવા, ટેઠવા દેવા અને નવડાવશું તો 2-3 દિવસ પછી એને. અત્યારે એ કામ બધું અને બધી સાફ સફાઈ બાકી છે, તો એ કામ લઈ લઈએ હાથમાં, કારણ કે આ 9-10 તો વાગી જ જાય. હા, આ બધું લઈ. આપણે વાહિંદાનું કામકાજ, વાહિંદાનું બધું કામ થઈ ગયું છે, પવાઈ ગયું છે અને આ ગાયને ગરમ પાણી પણ પાઈ દીધું અને ખાવાનું પણ આપી દીધું. આપણે વાહિંદાનું કામકાજ બધું થઈ ગયું છે, પવાઈ ગયા છે, ગાયને ગરમ પાણી પાઈ દીધું અને ખવડાવી પણ લીધું છે અને આપણે દોઈ પણ લીધું છે. એટલે હવે આપી દઈએ ધવાડી, કારણ કે જર તો સવારે જ પડી ગઈ હતી. તો હવે ધવાડી આપવાથી એને પણ શરીરને સારું રહે. આમ તો ઉનાળાની ઋતુ છે, પણ બપોરે નહીં, પણ સવાર અને રાત આપણે બે ટાઈમ આપશું ધવાડી ને 2 જ દિવસ આપશું કે આપણે રેડી થઈ જાય, કારણ કે નોર્મલ delivery છે એટલા માટે. તો આપણે ગાયોનું સવારમાં બધું કામ થઈ ગયું છે અને ગાય વિયાઈ ગઈ એ ખુશી તો છે જ ત્યાં જ, પણ બીજી ખુશી કે 1 લાખ ફોલોવર ફેસબુકમાં આપણે તૈયાર છે બની, તો 1 લાખ ફોલોવરને મારા દિલથી આભાર તમારો ખૂબ ખૂબ. અને જે કાંઈ આજે ફોલોવર છે એ બધી ગાયોની આશીર્વાદથી છે અને ગાયોની સેવાથી છે, કારણ કે અમારી કરતાંય તમને અમારી ગાયો જોવી વધારે ગમતી છે. તો આજે એ ખુશીમાં આપણે કેક નથી કાપવાની કે નથી આપણે પીઝા ખાવા જવાના છે, ગાય માટે સ્પેશિયલ પ્રસાદ બનાવ્યો છે. કારણ કે આપણી પરંપરાગત પેલા ગમે એવી ખુશીઓ આવતી ઘરમાં અથવા કોઈ ગામ કે શહેરમાં, તો એની માટે પ્રસાદી બનાવતા અને કાં તો કોઈ પૂજા પાઠ રાખતા, પણ આપણી પૂજા હાસી ગાયની છે, એટલા માટે આપણે જો ગાય માટે પ્રસાદ બનાવી દીધો છે મહાપ્રસાદ. તો મહાપ્રસાદમાં નાખવા ખાવાના બી, દ્રાક્ષ, કાજુ, બદામ, ગાયનું ઘી અને ટોપરું આપણે લઈ લીધું છે. તો આ બધું મિક્સ કરીને આપણી ગાયોને ખવડાવશું એટલે કેક કરતા વિશેષ બનશે મહાપ્રસાદ. તો આટલી બધી ગાયો ને એટલું બધું કામ મારા એકલા હાથે તો ન જ થાય. ખાસ કરીને મોટો આધાર તો મને મારા હાહુનો અને ઘરના બધા સભ્યનો છે, પૂર્વાથી લઈને બધાનો. કા પૂર્વા? અને કિશનને પણ જો 10માનું વેકેશન છે તો એ પણ ઘણી ઘણી મદદ કરાવે છે. અને જેની, યશવી, શુભમ એ તો ત્રણેય ભરડા નિશાળે ગયા છે.
ને હજી એવડી ઉંમર છે ને તોય મારા હાહુ મારી હારો હાર ગાયોનું બધું કામ કરાવે છે.
કૃષ્ણ, જય માતાજી. અમારી ગાયોની માટે અમે જો બધું ખવડાવીએ. અમારી ગાયોની કૃપા તે જ આવું દઈને લઈને અમે એની આધારે જઈએ.
હારા તો.
બહુ કામ.
હાલે તું ઓલા તગારામાં નાખવા માંડે ઊભા થઈ કપડા ખખી એમાં નહીં, ઓલા. હા, આજ 1 લાખ ફોલોવર થઈ ગયા, એમાં પૂર્વા ફ્રોક પહેર્યું, નકર પૂર્વા કોઈ દી ફ્રોક ન પહેરે. આજ પૂર્વા નહીં ખુશી થઈ કા? પૂર્વા, ક્યાં જવાનું છે? હે, તો બધા એને ભાગે પડતું આવે એવી રીતના દઈ દઈ. વયાણી ગાને તો ખાલી સખાડશું જ તે, કારણ કે ડાયરેક્ટ આજ લોટ વાળી વસ્તુ ન ખવડાવે. એને આપણે આપવાના છે ટેઠવા, એની અંદર કાજુ બદામ મિક્સ કરી દેવું. હવ હા, કાજુ બદામ ગાયને આપવાને, ગાયને ખવડાવવાને. હાલે રાધા. ગંગાના ટોપ મૂકવાનો છે એ તો કિશન.
ગંગાને તો આખો ટોપ મૂકી દીધો.
હા, રવેચીને ને બધાને આપું. હવે આ ગાયને આપણે થોડુંક જ આપવાનું છે.
સુરભી કાજુ બદામ ખાય.
પછી લેતો એક ઠામડો, ઓલી ગાય બે વાસળીઓ એ બેન મેગું મૂક દેવું કા. માં હજી એક ઠામડું જોહે. તો આપણે નાના વાસરુથી લઈ અને મોટી ગાયો સુધી બધાયને આવી ગયું છે. તો ગંગાને તો આપણે આવડું આ તવલું જ આખું મૂકી દીધું. મને ખબર છે કે ગંગા બધી ગાયો પેલા ઝડપથી ખાઈ જાય, એટલે એની આ સાટી રહે ને ત્યાં બધી ગાયો હારે હારે ખાઈ શકશે, કારણ કે ગંગાને ગમે.